નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે એકત્રીસ ડિસેમ્બર પૂર્વે શરાબ માફિયા સક્રિય બન્યા. ટેમ્પામાં ભરી ગોધરાથી વડોદરા લવાતો પચીસ લાખ ઉપરાંતની કિંમતનો દારૂ ઝડપાયો. ટેમ્પા ચાલકની ધરપકડ કરવામાં આવી. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે એકત્રીસ ડિસેમ્બર નવા વર્ષની ઉજવણી પહેલા રાજ્યમાં દારૂની રેલમછેલ કરવા શરાબ માફિયા સક્રિય બન્યા છે. સાથે શહેરમાં ઘુસાડવામાં આવેલ વિદેશી દારૂના જથ્થાને પોલીસની નજરથી બચાવવા બુટલેગરો અવનવા પેંતરા અપનાવી રહ્યા છે. બીજી તરફ બુટલેગરોના પેંતરાઓને નિષ્ફળ કરી દારૂના જથ્થાને ઝડપી પાડવા પોલીસ પણ સક્રિય થઈ ગઈ છે. ત્યારે જિલ્લા એલસીબી પોલીસે બાતમીના આધારે ગોધરાથી વડોદરા તરફ પચીસ લાખ ઉપરાંત કિંમતનો દારૂનો જથ્થો ભરીને આવી રહેલ ટ્રક ઝડપી પાડી કુલ પાંત્રીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી ટ્રક ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર જિલ્લા એલસીબી પોલીસે ની ટીમ જરોદ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન police sub inspector R B વનારને બાતમી મળી હતી કે એક બંધ બોડીના ટેમ્પામાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ભરીને ગોધરાથી વડોદરા તરફ લઈ જવામાં આવી રહ્યો છે. જેથી એલસીબી ટીમ જરોદ રેફરલ ચોકડી ઉપર ગોધરાથી વડોદરા તરફ આવતા ટ્રેક ઉપર વોચમાં ગોઠવાઈ ગઈ હતી. દરમિયાન બાતમી આધારિત ટેમ્પો આવતા પોલીસે તેને કોર્ડન કરી ટેમ્પો ચાલકને સાથે રાખી ટેમ્પામાં પાછળ તપાસ કરતા અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની રૂપિયા પચીસ લાખ સોળ હજાર ચારસોની કિંમતની કુલ બાર હજાર આઠસો છોતેર નંગ દારૂની બોટલો મળી આવતા પોલીસે રાજસ્થાનના મીરપુરમાં રહેતા ટેમ્પા ચાલક પ્રકાશમલ કિશનલાલ પુનિયાની ધરપકડ કરી વિદેશી દારૂનો જથ્થો, ટેમ્પો અને એક મોબાઈલ સહિત કુલ રૂપિયા પાંત્રીસ લાખ એકવીસ હજાર ચારસોની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનાર વિરુદ્ધ જરોદ પોલીસ મથક ખાતે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.